બરવાળા તાલુકાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્ય રીતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. આજ રોજ શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્યાતિભવ્ય રીતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઋણ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા અને ધો 1ના નાનકડા ભૂલકાઓનું 100% નામાંકન કરવામાં આવ્યું. સરકારશ્રીની દીર્ઘદ્રષ્ટિ થકી વર્ષો પૂર્વે 100% નામાંકન, સ્થાયીકરણ અને 6થી 14 વર્ષના બાળકો મફત અને ફરજિયાત અને ગુણવત્તાસભર શિક્ષણ મેળવે અને શાળામાં પ્રવેશ પામતું બાળક શાળામાં આનંદ, ઉલ્લાસ અને હરખભેર શિક્ષણ મેળવે એવા ઉમદા હેતુસર આ પર્વે દર વર્ષે ઉજવવામાં આવે છે. આજના રૂડાંગ દિવસે શાળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત બોટાદના પ્રમુખ જેઠીબેન પી પરમાર, તાલુકા પંચાયત બરવાળા પ્રમુખ વિરેન્દ્રભાઈ જે ખાચર, જિલ્લા પંચાયત બોટાદના પાલજીભાઈ પરમાર, બરવાળા તાલુકા વિકાસ અધિકારી અક્ષયસિંહ રાજપૂત સાહેબ, બોટાદ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અલ્પાબા વિજયસિંહ ચુડાસમા, બરવાળા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગઢિયા, બરવાળા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હિતેશભાઈ સુથાર, ચેરમેન શ્રી એપીએમસી બરવાળા ભાવિકભાઈ ખાચર, BRC Nileshbhai Kanjariya, CRC Shambhubhai Khengarbhai Mudhanva, Chachariya ગામ વરિષ્ઠ આગેવાન દિલીપભાઈ ખાચર તથા SM અધ્યક્ષ હરેશભાઈ ધાધલ સાથે મોટી સંખ્યામાં વાલીઓની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો. મહેમાનોના આગમનને શ્રેષ્ઠ રીતે વધાવતા અમારી શ્રી ચાચરિયા પ્રાથમિક શાળાની 51 દીકરીઓ માથે સામૈયા લઈને કુમકુમ તિલક તેમજ પુષ્પવર્ષા કરી એક અદ્ભુત દ્રશ્ય સર્જી સૌ મહાનુભાવોના દિલ જીતી લીધા. દીપ પ્રાગટ્ય અને સંસ્કૃતિની અને શ્રીમદ ભગવદ્ગીતાની ઝાંખી કરાવતા શ્લોકો સાથે સુંદર પ્રાર્થના રજૂ થઈ. શાળાના સારસ્વત રીટાબેન દ્વારા શાબ્દિક સ્વાગત તથા શાળાની દીકરીઓનું ખાદીના રૂમાલ તથા પુસ્તક આપી સન્માન કરાયું હતું. Report, Gujarat bureau, GPK news.